આજે આપણે જોઈશું વિશ્વ વિશે જાણવા જેવું, જે તમને ગવર્મેન્ટ એક્ઝામ અથવા જીવનમાં ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. વિશ્વમાં સૌથી મોટો ખંડ એ એશિયા ખંડ છે. વિશ્વમાં સૌથી નાનો ખંડ એ ઓસ્ટ્રેલિયા ખંડ છે. વિશ્વનો સૌથી મોટો ટાપુ એ ગ્રીનલેન્ડ છે. વિશ્વમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો ખંડ એ એન્ટાર્કટિકા છે. વિશ્વમાં સૌથી વધુ ગીચતા ધરાવતો દેશ એ સિંગાપુર છે. વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી મોટો દેશ રશિયા છે અને સૌથી નાનો દેશ વેટિકન સિટી છે. વિશ્વની સૌથી લાંબી નદી એ નાઇલ નદી છે, જે ઇજિપ્ત દેશમાં આવેલી છે. દક્ષિણ અમેરિકામાં આવેલી એમેઝોન નદી વિશ્વની સૌથી મોટી નદી છે. પહોળાઈ અને પાણીના જથ્થાની દ્રષ્ટિએ એ સૌથી મોટી નદી છે. વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી મોટું શહેર એ છે લંડન અને ઇંગ્લેન્ડમાં આવેલું છે. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર એ જાપાનનું ટોક્યો શહેર છે અને સૌથી ઓછું વસ્તીવાળું શહેર વેટિકન સિટી છે. વિશ્વમાં સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ એ કેનેડા દેશ છે. સુએઝ નહેર વિશ્વની સૌથી મોટી નહેર છે. વિશ્વનું સૌથી મોટું સરોવર રશિયા દેશમાં આવેલું કેસ્પિયન સરોવર છે. વિશ્વની સૌથી મોટી ખાડી મેક્સિકોની ખાડી છે. વિશ્વનો સૌથી વિશાળ ઉપસમુદ્ર હડસન ઉપસમુદ્ર છે.
વિશ્વનો સૌથી મોટો સમુદ્ર એ દક્ષિણ ચીન સમુદ્ર છે, જે વિશ્વમાં સૌથી મોટો સમુદ્ર છે. વિશ્વનો સૌથી મોટો અને ઊંડો મહાસાગર એ પેસિફિક મહાસાગર છે. વિશ્વમાં સૌથી નાની સરહદ ધરાવતો દેશ જિબ્રાલ્ટર છે. તો મિત્રો, તમને આવી રીતે વિશ્વ વિશે જાણવા મળ્યું હશે. તમારા મિત્રોને શેર કરજો અને તમને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. પ્લીઝ સપોર્ટ કરતા રહેજો આવી રીતે, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પૂરો વિડીયો જોવા માટે ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. તો મળીએ બીજા વિડીયોમાં.